જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીનાથજી ચરિત્રનો ભાગ બસો પાંત્રીસ અને બસો છત્રીસ એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. હવે વૈષ્ણવ, મારી મતિ પ્રમાણે શ્રી વલ્લભવાણીને આપ સર્વે વૈષ્ણવ સુધી પહોંચાડવાનો મારો મુખ્ય હેતુ છે. તો આપણે આગળ જોઈએ કે શ્રી ગુસાઈજીના નિજના સેવ્ય સ્વરૂપ હતા શ્રી નવનીત પ્રિયાજી. તેને મોટા સિંહાસન પર અન્ય સાત ભગવત સ્વરૂપે પણ વર્ષો સુધી સાથે જ બિરાજ્યા હતા. એટલે સાત ભગવત સ્વરૂપોને પણ બિરાજતા હતા અને સાથે નવનીત પ્રિયાજી પણ, એ બધા બિરાજતા જ હતા. હવે આ સાતેય સ્વરૂપની વહેંચણી સમયે શ્રી ગુસાઈજીએ સાતેય પુત્રોને આજ્ઞા કરી કે અમે ભૂતલ પર જ્યારે ન હોઈએ ત્યારે તમે પૃથક એટલે કે જુદા જુદા રહેજો અને પોતપોતાના ઘરમાં સ્વતંત્ર આચાર્યત્વ સેવા અને પ્રચાર કરજો. એટલે કે અમે જ્યારે ભૂતલ પર ન હોય ત્યારે એક એક બાળકોએ એક એક સ્વરૂપને પધરાવી અને સેવા કરવાની છે, એમ ગુસાઈજી બાળકોને પોતાના સાથે લાલનને આજ્ઞા કરે છે. હવે આ રીતે ભવિષ્યમાં સ્વવંશ દ્વારા સંપ્રદાયના પ્રચાર અને પ્રસાર માટે પોતાના પુત્રો સેવ્ય સ્વરૂપની સાથે રહીને સેવા કરી શકે તે હેતુસર શ્રી ગુસાઈજીએ મથુરાની જેમ જ ગોકુળમાં પણ સતઘરાના નામે સાત ઘરો એટલે મંદિરોનું નિર્માણ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે વાલા વૈષ્ણવ, આજે પણ આપણે વ્રજમાં જઈએ છીએ ત્યારે ગોકુળમાં સાત ઘરનો સતઘરાના આપણે દર્શન કરીએ છીએ અને બેઠકજી કરીએ છીએ. તો વિક્રમ સંત પંદરસો ચાલીસ એટલે કે ઈસવીસન પંદરસો ચોર્યાસીમાં ગોકુળમાં સાતમાંથી છ ઘર બંધાવવાનું કામ પૂર્ણ થઈ જતાં શ્રી ગુસાઈજીએ છ પુત્રોને એક એક ઘર સોંપી દીધું અને શ્રી યદુનાથજીનું ઘર બાંધવાનું હજી બાકી હતું. એટલે બાકીના છ એ પુત્રે પોતપોતાના હિસ્સામાં આવેલા ભગવત સ્વરૂપને એક એક ઘરમાં પધરાવી દીધા. હવે આ વાતને થોડા દિવસ વીત્યા પછી એક દિવસ નિકુંજ નાયક શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીના સૌથી મોટા પુત્ર શ્રી ગિરધરજીને પોતાની સાતે સ્વરૂપ સહિત એકત્રિત રૂપે અન્નકૂટ આરોગવાની ઈચ્છાને જણાવી. શ્રી ગિરધરજીએ શ્રી ગુસાઈજી સમક્ષ આ પ્રસ્તાવ મૂક્યો. ત્રિકાળ જ્ઞાતા શ્રી ગુસાઈજીએ પળવાર માટે નેત્રો મીચીને પછી ઉઘાડ્યા. ગોવર્ધન પ્રભુની ઈચ્છા તે કોણ ટાળી શકે છે? હવે નિકુંજ નાયકની ઈચ્છાને સર્વોપરી સમજી તૈયારી કરો. એટલે શ્રી ગુસાઈજી ભાવિનો ભેદ સમજી ગયા કે ગોપાલપુરમાં અન્નકૂટની તડામાર તૈયારી થવા લાગી. સાતેય સ્વરૂપને સુખરૂપ બિરાજવા માટે ગોપાલપુરમાં શ્રી ગિરિરાજજીની તળેટીમાં સાત ઘરોના નિર્માણનું કાર્ય પણ આરંભાયું અને સર્વત્ર અનેરો ઉત્સાહ વ્યાપી ગયો, કારણ કે સાત ઠાકોરજીનું અહીંયા પ્રસ્થાપિત થવાનું હતું. એટલે બધા લાલન અહીંયા બિરાજશે સાત ઘરમાં, એના માટે બધાને ખૂબ જ ઉત્સવ આનંદ હતો. પરંતુ એ ઉત્સાહના વાતાવરણમાં વળી પાછા બે મોટા ગાબડા પડ્યા કે ચતુર્ભુજ દાસ આજે સવારથી કુંભનદાસજી દેખાયા નથી, શું વાત છે, સ્વાસ્થ્ય તો ઠીક છે ને, એમ કહેતા આવ્યા.
શ્રી ગુસાઈજી રાજભોગ આરતી સમયે કીર્તન ગાઈ રહેલા કુંભનદાસજીના સાતમા અને સૌથી નાના દીકરા ચતુર્ભુજદાસને પૂછ્યું કે જે કૃપાનાથ, તેઓ તો સવારથી સંકર્ષણ કુંડ પર જઈને બેઠા છે અને ખેતરે તો ગયા જ નથી. ખેતરે ગયા જ નથી એમ કેમ બને? શ્રી ગોવર્ધનનાથજીને ખેલવાનું સ્થળ અને સમય છોડી કુંભનદાસજી સંકર્ષણ કુંડે? ચતુર્ભુજદાસ, જલ્દી કરો, શ્રી હરિની ઈચ્છા આજે કંઈક નોખા પ્રકારની લાગે છે, એટલે કે એ કુંડ પર જરૂર કંઈક અજુગતું થવાના છે, એટલે કે કહે છે જલ્દી કરો, ચાલો આપણે બધા ત્યાં જઈએ. શ્રીનાથજીના ખેલવાના ટાઈમમાં તે આવ્યા નહીં. જો થોડું કંઈ પણ મોડું થાય ને આપણે એમને ગુમાવી દઈએ એ પહેલાં ત્યાં પહોંચી જઈએ. રામદાસજી, જરા ઉતાવળ થજો. આજે તો શ્રી ગોવર્ધન ધરણની સહસ્ત્ર લીલાના સૌથી મોટા સાક્ષીદાર અને અત્યંત પ્રિય સખા આપણાથી હંમેશ માટે વિદાય લઈ રહ્યા છે. ગુસાઈજી બધું જાણતા હતા અને જેને જે મેળવવું એ મેળવી લેજો. એનાથી જાજરમાન વારસામાંથી શ્રી ગુસાઈજીએ ભગવાન અને ભક્ત બંનેના આજના ખેલનું રહસ્ય પણ કડી લીધું કે ઠાકોરજી પાસે ખેલવા ન આવીએ તો વીર જરૂર એને લીલામાં જવું હશે. એટલે ગુસાઈજી બધી વાત જાણી ગયા. થોડી વારમાં તો સર્વ કોઈ સંકર્ષણ કુંડ પર ભેગા થઈ ગયા. રહસ્ય લીલાનું શ્રવણ કરવું હતું એટલે ચતુર્ભુજ દાસની પોતાના મોટા ભાઈને એ સમયે ન જાણ કરી. શ્રી ગુસાઈજી કુંડ પર પધાર્યા. જુએ છે તો કુંભનદાસજીનો દેહ કૃશ અવસ્થામાં પણ જગારા મારી રહ્યો છે અને મુખ પર અનોખું તેજ રેલાઈ રહ્યું છે. તેમાં નેત્રો તે તો મીચેલા જ છે અને કુંડના ઘાટ પર શ્રીનાથજીના મંદિર તરફ મસ્તક રાખીને સૂતા છે. આ રીતે કુંભનદાસજી જ્યારે દેહ છોડવાના તૈયારી હતી ત્યારે આ રીતના એનું વર્તન હતું. મતલબ કે તેના મુખ પર અનેરું તેજ હતું અને મંદિર તરફ જ મસ્તક હતું કે મને અંત સમયે પણ શ્રીનાથજીના દર્શન થાય. તો બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. હવે શ્રીનાથજી ચરિત્રામૃતમાં ભાગ બસો છત્રીસ જોઈએ કે શ્રીનાથજીએ સ્નેહપૂર્વક કુંભનદાસજીના મસ્તક પર પોતાનો શ્રી હસ્ત ધર્યો અને પૂછ્યું, કુંભનદાસજી, કેમ છો તમે? આજે તમારા લાડીલા કયો ખેલ ખેલવાના છે? તો શરીરે અશક્ત થઈ જવાથી કુંભનદાસજી ઉઠી તો ન શક્યા, એટલે પ્રેમાશ્રુ ભરી નેત્રે સુતા સુતા જેણે મસ્તક ઝુકાવીને શ્રી ગુસાઈજીને દંડવત પ્રણામ કર્યા અને સસ્મિત વદને બોલ્યા કે અબ વાસો મેં બિન રહ્યો ન જાત, સો ઉહા કી લીલા મેં બુલાઈ રહ્યો હે, વો દેખો, વો ગાયન કે પાછે જાઈ રહ્યો હે, માર્ગ में લલિતાજી કે રોકે રાખી હે. મહારાજ કા ભાત મહારાજ કા બાત કહું, બડી લુભાવની લીલા હે રચી હે, બિસરી ગયો લાલા કરતા ગોદન.
આ રીતે કુંભનદાસજીએ પદ ગાયું અને કહેતા તો કુંભનદાસજીએ સારંગ રાગમાં શ્રી હરિની બધી લીલાના બે પદ પણ ગાયા. નજરો નજર જે લીલાનું દ્રશ્ય તેઓ નિહાળી રહ્યા હતા ને એ જ લીલા એમણે તત્કાળ એવી અવસ્થામાં પણ રચી અને ગાઈ પણ સંભળાવી. હવે શ્રી ગુસાઈજીએ ફીકું સ્મિત કર્યું. આપશ્રીને કોઈ કંઈક ગૂઢ જાણવું હતું, તરત પૂછ્યું, હમ એ તો આપને અબ હો રહી હે વા લીલા કા દર્શન કરાયો હે. કહે પરી આપકો અંતઃકરણ યા સમય કहाँ है, સચ સચ બતાઓ. જય કૃપાનાથ, આપને ऐसो पूछ्यो है कि वाको सुनी के आप पर अधिकाधिक स्नेह उभर आयो है। आपके चरण जरा या ही में धरो तो आपको ही सबको बताऊं बताओ दो। કહેતા કુંભનદાસજીએ શ્રી ગુસાઈજીના ચરણારવિંદ તરફ પોતાનું હસ્ત લંબાવ્યું. નાઈ નાઈ કુંભનદાસજી, એસો દોષ હમસુ મતી કરવાઓ. જો હિયે મેં શ્રી ગોવર્ધન ધરણ કે ઓર શ્રી આચાર્ય ચરણ કે સદૈવ વાસ રહ્યો હે, વાકે ઉપર હમ હમારે ચરણ નાઈ ધર શકે. આમ શ્રી ગુસાઈજીએ બે ડગલા પાછા હટીને કહે, કુંભનદાસ, તમે કહો છો મારા હૃદય પર ચરણ મૂક, પરંતુ એમાં તો ગોવર્ધન ધરણ અને શ્રી આચાર્ય ચરણ બિરાજે છે, હૃદય પર હું પગ ન ધરી શકું. એમ કહીને ગુસાઈજી બે ડગલા વાલા વૈષ્ણવ પાછા હટી ગયા. તો કુંભનદાસ કહે છે કે ઠીક હે કૃપાનાથ, આપકા શ્રી હસ્ત યા હિયે में પર ધર દો, બાકી ધડકન મેં શું આપકો સબે સબે લીલાએ દિખે ગયો. તો શ્રી ગુસાઈજીએ અત્યંત પ્રેમપૂર્વક નિજ હસ્તના કુંભનદાસજીના હૈયે ધર્યો. કુંભનદાસજીએ પોતાનું પરમ સૌભાગ્ય સમજીને એ હરદ વરદ હસ્તને પોતાના બંને હસ્તો વડે છાતી પર દબાવી દીધા અને બિહાર રાગમાં બે પદ ગાયા કે તોય મિલન કો બહોત કરત હે મોહનલાલ ગોવર્ધનધારી, રસિકની રસમે રતિ ગઢી કુંભનદાસ પ્રભુ શ્રી ગોવર્ધન રતિ રસ કેલી બઢી. આમ ગાતા ગાતા કુંભનદાસજીએ ભૂતલ પર દેહનો ત્યાગ કરી દીધો. વાલા વૈષ્ણવ બે પદ ગાઈ અને એને દેહનો ત્યાગ કર્યો. શ્રીનાથજીએ એમને પોતાની નિત્ય લીલામાં પાછા બોલાવી જ લીધા, કારણ કે આવા સખા ખાલી ભૂતલ પરથી જાય છે, પરંતુ એ નિત્ય લીલામાં તો હંમેશા જીવ જીવિત જ હોય છે. શ્રી ગુસાઈજીએ ધીમે ધીમે કુંભનદાસજીના બંને હસ્તોની નીચેનો છાતી પરથી પોતાનો શ્રીહસ્ત સરકાવ્યો અને સાથે આવેલા સેવકોમાંથી કોઈકને જમનાવાતે ગામે જઈ કુંભનદાસજીના પરિવારજનોને બોલાવી આજ્ઞા કરી, ચતુર્ભુજદાસ તમારા પિતાના દેહના અગ્નિ સંસ્કારની તૈયારી કરો, જરાય શોક કરતા નહીં. તમારા પિતાની તો સ્થિતિ તો નિત્ય લીલામાં થઈ છે, એ તમારાથી અજાણ્યું નથી. ભૌતિક રીતે તમારો સ્તંભ જતો રહ્યો છે, પરંતુ શ્રી હરિની ઈચ્છા તો સર્વોપરી છે. એમ શ્રી ગુસાઈજી કુંભનદાસના પુત્ર ચતુર્ભુજદાસને વાલા વૈષ્ણવો કહે છે કે તમે જરાય શોક કરતા નહીં, એ તો નિત્ય લીલામાં પ્રવેશી ગયા છે. શ્રી ગુસાઈજીએ કુંભનદાસજીના નિશ્ચેતન છતાંય દિવ્ય તેજ વડે જગારા મારતા એકસો પંદર વર્ષના ભૌતિક દેહને અંતિમવાર નીરખી લીધો અને પછી ગોપાલપુર તરફ પ્રયાણ કર્યું. આ રીતે વાલા વૈષ્ણવો એકસો પંદર વર્ષની વયે કુંભનદાસજીએ પોતાનો દેહ છોડ્યો. લૌકિક દ્રષ્ટિએ શ્રીનાથજીના સંપૂર્ણ પ્રાગટ્યનો સમય જોઈએ તો વિક્રમ સંત પંદરસો ઓગણપચાસથી પણ પહેલાંના એટલે કે ચૌદ પંદર વર્ષ એટલે કે વિક્રમ સંત પંદરસો પાંત્રીસથી લઈને એટલે કે પોતાની દસ વર્ષની ઉંમરથી લઈને છેક પોતાના એકસો પંદરમા વર્ષ સુધી એટલે કે કુલ એકસો છ વર્ષ સુધી, પાંચ વર્ષ સુધી દિન પ્રતિદિન તો એકમાત્ર કુંભનદાસજીના શ્રીનાથજી સાથે ખેલ્યા છે. એટલે વાલા વૈષ્ણવ કુંભનદાસજી દરરોજ શ્રીનાથજી સાથે એકસો પાંચ વર્ષ સુધી ખેલ્યા છે. આવો અમૂલ્ય અલોભ લાભ કોને હોઈ શકે? એવા પરમ ભગવતીય કુંભનદાસ હતા. ન ભૂતો ન ભવિષ્યતિ એટલે કે પહેલાં પણ નહોતા અને હવે પણ થશે નહીં ભવિષ્યમાં કે શ્રીનાથજી સાથે આટલા સો વર્ષની ઉપર ખેલે. એટલે એવા કુંભનદાસજીને ધન્ય છે. એની કુંભનદાસજીના ગુણ ગાવાની મારી રચના પણ નથી. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. અને આ બંને પ્રસંગ કહેવામાં મારી કાંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.